વિનંતી, પ્રમુખ શ્રી આદરણીય મોઢવાડિયા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, આપણા સાંસદ શ્રી જગદીશભાઈ ઠાકોર સાહેબ અને અગ્રગણ્ય કોંગ્રેસના આગેવાનો આપણી વચ્ચે પધારે છે, ત્યારે આપ સૌને વિનંતી.
પશુઓને ઘાસચારો મળી રહે એના માટે અમારા પ્રદેશના
સરસ મજાની આવકાર પ્રવચન સાથે પાટણ મત વિસ્તારના લોકલાડીલા યુવાન ઉત્સાહી આપણા સાંસદ શ્રી લોકલાડીલા શ્રી જગદીશ,
માનનીય વીવી રબારી સાહેબ, વિરોધ પક્ષના નેતા પરશુભાઈ, મંચસ્થ સંગઠનના સૌ આગેવાનો, આપ સૌ ભાઈઓ બહેનો, યુવાન દોસ્તો ને વાલા પત્રકાર મિત્રો, પ્રજાએ વિરોધ પક્ષની ભૂમિકા ભજવવાનો સમય આપ્યો છે. સમગ્ર ગુજરાત પીવાના પાણીનો કકળાટ, સિંચાઈમાં જોઈતા પાણીનો કકળાટ, સમગ્ર ગુજરાતની પ્રજાને જ્યારે સાંભળવી, એને પીવાના પાણીની શું મુશ્કેલીઓ છે, ઘાસચારાની શું મુશ્કેલીઓ છે, એ પશુને કેમ જીવાડે છે ને કેમ પોતાના વાડામાંથી છોડી દે છે, એ તમામ બાબતો ગાંધીનગર બેસીને નથી સાંભળવી, દ્વારકાથી ચાલુ કરી. અર્જુનભાઈ, આ સરકાર બેઠી છે ને પશુ શું કહેવાય એ ખબર પડતી નથી. એને કેટલો ચારો જોઈએ, એ લીલો ચારો કેટલો જોઈએ, હુકામણ જેટલું જોઈએ, ખાંડ જેટલું જોઈએ એની ખબર નથી, અને સરકાર ચલાવવા બેઠા છે. પશુનો ખોરાક નક્કી કરવા વાળી સરકાર છે. અને મને તો એવું હતું કે મુખ્યમંત્રીને બળદને તો નાતો છે, મુખ્યમંત્રીને અને બળદને તો નાતો છે, એટલે ખબર પડવી જોઈએ બળદને શું જોઈએ. ખબર પડવી જોઈએ બળદને કેટલા પૂળા જોઈએ, કેટલું ઘાસ જોઈએ, પાણી કેટલી વખત પીવાનું. સાહેબ, અહીંયા પ્રજા માટે લીટર પાણી નક્કી કર્યું. શહેરી વિસ્તારમાં 100 લીટર અને ગ્રામ્ય વિસ્તારમાં 70 લીટર. ભાઈ, તમને કોઈ મળે છે પાણી? ત્યાં તો ગાંધીનગરમાં બેઠા બેઠા એમ કે છે કે ચારે બાજુ પાણીની રેલમ છે.